ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કુંભ મેળાનું શું મહાત્મય છે, કુંભ મેળાનું પૌરાણિક મહત્ત્વ, કુંભ મેળાના કેટલા પ્રકાર તથા કુંભ મેળો પ્રયાગરાજમાં જ શાથી ભરાય છે તથા કુંભ મેળામાં સ્નાનનું શું મહત્ત્વ છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કુંભ મેળોનું મહાત્મ્ય. હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ સંસ્કૃતિ અને સમાજની ત્રિવેણીને જોડતો એક પવિત્ર સંગમ છે, જેથી એ ભારતીય ઉપખંડમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આ મેળો દર 12 વર્ષે એક જગ્યાએ યોજાય છે અને દર 3 વર્ષે અલગ અલગ સ્થાન પર યોજાય છે, જેમાં હરિદ્વાર ઉત્તરાખંડ, પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ, ઉજ્જૈન મધ્યપ્રદેશ અને નાસિક મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. આ મેળો 1.5થી 4 મહિના સુધી ચાલે, જેમાં દેશ અને દુનિયાભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર નદીના પાણીમાં સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. પરંતુ સાધુ સંતોને પહેલાં સ્નાનનો અધિકાર દેવતાઓ દ્વારા આપવામાં આવ્યો છે. વાતાવરણ પવિત્ર અને ભક્તિભાવવાળું બની જાય છે. ઘણા શ્રદ્ધાળુઓ મેળો ચાલે ત્યાં સુધી તંબુઓમાં રહે છે. આ સમયગાળાને કલ્પવાસ કહે છે અને ત્યાં રહેવાવાળાને કલ્પવાસી કહેવાય છે. કુંભ મેળાનું પૌરાણિક મહત્ત્વ શું છે? કુંભ મેળો યોજાવાનો આશ્રય પૌરાણિક કથા અનુસાર એકવાર દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, જેમાંથી અલગ અલગ પ્રકારના 14 રત્નો મળી આવ્યા હતા. તેમાં સૌથી છેલ્લે છેલ્લે અમૃત કુંભ મળી આવ્યો હતો કે જેમાં અમૃત ભર્યું હતું અને જે પીએ તે અમરત્વને પામી જાય. તેથી દેવતાઓ ઈચ્છતા ન હતા કે તે અમૃતનું પાન દાનવો કરે અને જો આવું બને તો દાનવો આ સૃષ્ટિ ઉપર બધાને માટે જીવવાનું હરામ કરી નાખે. તે સમયે બન્યું એવું કે ઇન્દ્રનો પુત્ર જયંત અમૃત કુંભ લઈને ભાગવા લાગ્યો. આથી દેવતાઓ અને દાનવો તેની પાછળ દોડવા લાગ્યા. અમૃત કુંભ લેવાની ખેંચાખેંચમાં અમૃતમાંથી કુંભના બિંદુઓ જે સ્થાન પર પડ્યા તે 4 નગરીઓના સ્થાનિક કુંભ મેળાઓ દર 12 વર્ષે યોજાય છે, જેથી સાધુ સમાજ તેમજ લોકોમાં આ સ્થાને સ્નાનનું ખાસ મહત્ત્વ છે.
કુંભ મેળાનું માત્ર ધાર્મિક આસ્થાનું પ્રતીક જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને એકતાનો મહોત્સવ છે. ઘણા ઓછા લોકો જાણતા હશે કે ભારતીય હિન્દુ પરંપરામાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ એ અલગ અલગ ચાર પ્રકારના કુંભ યોજાય છે, જે કુંભના અલગ અલગ પ્રકારો છે. દર 144 વર્ષે આવતા મહાયોગના આ અવસરમાં કરોડો લોકો ભાગ લે છે. આ વર્ષે મહાકુંભમાં 40થી 45 કરોડ લોકો ભાગ લેશે. આ કરોડ લોકો અહીં ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના પવિત્ર સંગમમાં વિવિધ સ્નાન કરી પવિત્રતા અને ધન્યતા અનુભવશે. કુંભને ભારતીય સંસ્કૃતિનો સૌથી મોટો મહાપર્વ મનાવવામાં આવે છે. ખાસ તેમાં સંગમ સ્નાનનો વિશેષ મહત્વ છે. આ મેળામાં સાધુ સંતો અને નાગા સાધુઓના અખાડાઓ સાથે સાથે સામાન્ય લોકોનો મેળાવડો પણ ઉમટી પડે છે. મહાકુંભ મેળો ભારતીય પરંપરાનો એક એવો સાંસ્કૃતિક પવિત્ર ઉત્સવ છે કે જેનો મહિમા પ્રાચીન ગ્રંથોથી લઈને આધુનિક યુગ સુધી સંભળાય છે. આ મેળો માત્ર આસ્થાનું પ્રતીક જ નહીં, પરંતુ ભારત દર્શનો, પરંપરાઓ, ભારતના દર્શનો, ખગોળીય વિજ્ઞાનનો અજોડ સંગમ પણ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન સમયે અનેક વસ્તુઓ સાથે અમૃત કળશ પણ નીકળી આવ્યો હતો. તે સમયે તેમાંથી અમૃતની કેટલીક બૂંદો હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક ખાતેના પવિત્ર સ્થળોએ પડી હતી. આ જ કારણ છે કે આ પવિત્ર સ્થળોએ કુંભનું આયોજન કરવામાં આવે છે. ખગોળીય ગણનાઓના આધારે અર્ધકુંભ, કુંભ પૂર્ણ, પૂર્ણકુંભ અને મહાકુંભનું આયોજન અનંત કાળથી થતું આવ્યું છે. વિષ્ણુ પુરાણમાં ખૂબ જ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે ગુરુના કુંભ રાશિમાં પ્રવેશ થાય, સૂર્યનો મેષ જાતિમાં પ્રવેશ થાય ત્યારે હરિદ્વારમાં કુંભનું આયોજન થાય છે. તેવી જ રીતે જ્યારે સૂર્ય અને ગુરુ સિંહ રાશિમાં હોય ત્યારે નાસિકમાં કુંભનું આયોજન થાય છે. ગુરુ જ્યારે કુંભ રાશિમાં પ્રવેશે ત્યારે ઉજ્જૈનમાં કુંભ યોજાય. સાથે જ જ્યારે માઘ અમાસના દિવસે સૂર્ય અને ચંદ્રમા મકર રાશિમાં આવે અને ગુરુ મેષ રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજના કુંભ આયોજિત થાય છે. અનાદિકાળથી આ સચોટ ખગોળીય ગણનાનું પાલન થતું આવ્યું છે. આપણે જાણીએ કે કુંભ મેળાના અલગ અલગ મહિમા. કુંભ મેળો કુંભ મેળો વિશ્વનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે, જે દર 12 વર્ષે ચાર સ્થળોએ હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિકમાં યોજાય છે અને ભારતીય સંસ્કૃતિ અને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. કુંભ મેળાની દંતકથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે, જેમાં અમૃત કળશ મેળવવા માટે દેવતાઓ અને અસુરો વચ્ચે સંઘર્ષ થયો હતો. આ પર્વનું મુખ્ય આકર્ષણ પવિત્ર નદીઓમાં સ્નાન, જેને અમૃત સ્નાન કહેવામાં આવે છે. કુંભ મેળો એ કુંભ મેળાનું જ વિસ્તરણ છે, જે દર 12 વર્ષે પ્રયાગરાજમાં યોજાય છે, જેને કુંભનું પૂર્ણ સ્વરૂપ માનવામાં આવે છે અને તેનું મહત્ત્વ અન્ય કુંભ મેળાઓ કરતાં વધારે છે. પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર યોજાતા આયોજનનો મુખ્ય ઉદ્દેશ આત્માની શુદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ છે. પૂર્ણ કુંભનું આયોજન સનાતન હિન્દુ શાસ્ત્રો અને પુરાણોમાં વર્જિત છે. આ મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો અને સંતો ભાગ લે છે. ખાસ કરીને નાગા સાધુઓ અને અખાડાઓનું યોગદાન મહત્વનું છે. આ દરમિયાન ધાર્મિક વિધિઓ, હવન, કથા, વાંચન, પ્રવચનો થાય છે. કુંભ મેળાનું આયોજન પણ ખગોળીય ગણતરીના આધારે કરવામાં આવે છે. મહાકુંભ. મહાકુંભ મેળો ભારતીય ધાર્મિક કાર્યક્રમોનો સૌથી મોટો તહેવાર છે, જે દર 144 વર્ષે માત્ર પ્રયાગરાજમાં જ યોજાય છે. કુંભ મેળાનું આ સૌથી પવિત્ર અને મહત્વનું સ્વરૂપ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ મેળાના સંગમમાં સ્નાન કરવાથી આત્મા પવિત્ર અને પાપોથી મુક્ત થાય છે. કુંભ મેળાનું આયોજન પણ ખગોળીય ગણતરીઓના આધારે કરવામાં આવે છે. જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક વિશેષ સ્થિતિમાં હોય ત્યારે તેનું આયોજન કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે મહાકુંભનું આયોજન 12 પૂર્ણ કુંભ સાથે, એટલે કે દર 144 વર્ષે કરવામાં આવે છે, તે પણ માત્ર પ્રયાગરાજમાં જ. છેલ્લે 2013માં પ્રયાગરાજમાં કુંભ મેળો યોજાયો હતો. આ વખતે કુંભ મેળાનો 12મો અવસર એટલે કે 144મો વર્ષ છે, તેથી આ પૂર્ણ કુંભને મહાકુંભ કહેવામાં આવે છે. 144 વર્ષે યોજાતા આ મહાકુંભને દેવો અને મનુષ્યોના સંયુક્ત પર્વ તરીકે જોવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પૃથ્વીનું એક વર્ષ દેવતાઓના એક દિવસ બરાબર હોય છે. આ ગણતરીના આધારે 144 વર્ષનું અંતર મહાકુંભ તરીકે ઉજવવામાં આવે છે.